સરહદ ડેરી અંજાર દ્વારા રાપર તાલુકાના ગેડી ગામ ખાતે કામધેનુ મંડળી ક્લસ્ટર BMCનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કચ્છ જિલ્લામાં શ્વેત ક્રાંતિના મંડાણ કરનાર શ્રી કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સરહદ ડેરી અંજાર દ્વારા ગઈકાલ તારીખ 21 ડિસેમ્બરના રોજ રાપર તાલુકાના ગેડી ગામ ખાતે સરહદ ડેરી દ્વારા કામધેનુ મંડળી ક્લસ્ટર BMCનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અમૂલ GCMMFના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરી અંજારના ચેરમેન વલમજીભાઈ હુંબલની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો. આ પ્રસંગે રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલે જણાવ્યું હતું કે સરહદ ડેરી અંજાર દ્વારા પશુપાલકોના બાળકોને ઉચ્ચ શિક્ષણ મળી રહે તે માટે સરહદ ડેરી પશુપાલકોને લોન પણ આપે છે. આ સાથે તમામ પશુપાલકોના વીમા પણ લીધેલ છે. તેમજ સરહદ ડેરી દ્વારા બનાવવામાં આવતું ગુણવત્તાયુક્ત સરહદ દાણ પશુને ખવડાવીએ છીએ, જેથી પશુ નિરોગી રહે. આ સાથે વૈજ્ઞાનિક ધારા ધોરણ સાથે પશુપાલન કરીએ છીએ, જેથી દૂધમાં વધારો થાય, તેથી પશુપાલકોને ફાયદો થાય. આ પ્રસંગે ભુજ જિલ્લા પંચાયત સદસ્ય વણવીરભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે સરહદ ડેરી હર હંમેશ સરહદી વિસ્તારના પશુપાલકોને ફાયદો થાય તે રીતે અવિરત કાર્ય કરી રહી છે. અત્રે નોંધનીય છે કે આ ક્લસ્ટર BMCમાં મોમાઈ મોરા, માંજુવાસ, શિવગઢ, ફતેગઢ, સંગ્રામસર, ગેડી, શક્તિનગર, થાનપર એમ મળીને કુલ 8 ગામોનું દૈનિક આશરે 3900 લીટર જેટલું દૂધ આવશે. આ પ્રસંગે ભુજ જિલ્લા પંચાયત સદસ્ય શ્રી વણવીરભાઈ સોલંકી અને રાજુભા જાડેજા, પૂર્વ રાપર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી હમીરજી સોઢા, રાપર તાલુકા ભાજપ પ્રમુખ નસાભાઈ દૈયા, તાલુકા પંચાયત રાપર સદસ્ય શ્રી વેલજીભાઈ સિંધવ, સરહદ ડેરી ડાયરેક્ટર શ્રી મોતીભાઈ ભરવાડ અને નારણભાઈ ઢીલા તેમજ મયુરભાઈ મોતા, કામધેનુ ગેડી દૂધ મંડળીના પ્રમુખ ડોડિયા સુરેશભાઈ, મંડળીના પ્રમુખ મંત્રી તેમજ બહોળી સંખ્યામાં પશુપાલકો હાજર રહ્યા હતા. સ્વાગત પ્રવચન મોતીભાઈ ભરવાડ દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન સુરેશભાઈ ડોડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ નારણભાઈ ઢીલા દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય ભારતી માખીજાણી, અંજાર.